વિકાસ સપ્તાહ અંતર્ગત તાપી જિલ્લાના સોનગઢ તાલુકા ખાતે રૂપિયા 26.24 કરોડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ખાતમુહૂર્ત રાજ્ય સરકારના મંત્રી કુંવરજીભાઈ હળપતિ, મંત્રી, રાજ્યકક્ષા આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ કામોની કુલ રકમ રૂપિયા 26.24 કરોડ જેટલી છે, જેમાં કુલ 11 કામોમાં મુખ્યત્વે રસ્તા, મકાન સંબંધિત કાર્યોનો સમાવેશ થાય છે. આમ કુલ 26.24 કરોડના કામોની મંજૂરી મળતા ચોમાસું પૂર્ણતાના આરે હોય ત્યારે વહેલી તકે માર્ગ મોટરેબલ થાય તે માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. મંત્રીએ આદિવાસી અને ગ્રામીણ વિકાસના મહત્વ પર ભાર મૂકતા જણાવ્યું હતું કે આ કામોથી સોનગઢ તાલુકાના નાગરિકોને અવરજવરની ઉત્તમ સુવિધા મળશે અને વિકાસની ગતિ વધુ તેજ થશે. તેમજ સુરત જવા માટે જામાપુરથી સીધી બસ સુરત સુધી મળશે.
જી સર.
આજે 157 વિધાનસભા અને 171 વિધાનસભામાં આવતા ગામડાના રોડ રસ્તા જે મંજૂર કરેલા હતા એ લગભગ અમે 12 જેટલા રસ્તાઓનું ખાતમુહૂર્ત આજે કર્યું છે. અને ખાસ કરીને આ વિસ્તારના જે રસ્તાઓ મંજૂર થયા છે એ માટે હું ગુજરાતના મૃદુ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને અમારા પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે ઉદાર હાથે ગામડાના રસ્તાઓ મંજૂર કરી આપ્યા છે અને તેને કારણે આ લોકોને હવે જામાપુર અને ઉકાઈથી સીધી સુરત બસ દોડે એવા પ્રકારની સુવિધા આ ગામડાના લોકોને ઉપલબ્ધ થશે.